નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે કલમ નંબર 69 અને 70ની જોગવાઈઓ જોઈશું. મિત્રો, જોગવાઈઓ જોઈએ પહેલાં એક અગત્યની બાબત એ છે કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ માટે આ જે અમારી શ્રેણી છે બંધારણની કલમોના પરિચય, એ ખૂબ જ અગત્યની છે. એટલે તમે શરૂઆતથી જ બધી કલમો જો જોઈ લેશો તો બંધારણ વિશેની સંપૂર્ણ માહિતી તમને એમાંથી મળી રહેશે. અને તે માટે અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એને તમે અવશ્ય સબસ્ક્રાઈબ કરો. જોઈએ વિગતો. કલમ નંબર 69, ઉપરાષ્ટ્રપતિએ લેવાના શપથ. તો બહુ ઓછી વિગત છે. આ કલમ હેઠળ ઉપરાષ્ટ્રપતિએ હોદ્દો સંભાળતા પહેલાં રાષ્ટ્રપતિ સમક્ષ અથવા તેમણે આ કામ માટે નિમેલ વ્યક્તિ સમક્ષ શપથ લેવાના રહેશે. તો ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લેશે? તો રાષ્ટ્રપતિ સમક્ષ અથવા તો રાષ્ટ્રપતિએ નિમેલ કોઈ અન્ય વ્યક્તિ સમક્ષ. જોઈએ કલમ નંબર 70ની જોગવાઈ. અન્ય આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિના કાર્યો બજાવવા બાબત, એટલે કે કોઈ કારણસર રાષ્ટ્રપતિની ગેરહાજરી હોય તો ઉપરાષ્ટ્રપતિ એ રાષ્ટ્રપતિના કાર્યો એ બજાવી શકે છે આકસ્મિક પરિસ્થિતિમાં. તે જોગવાઈ છે. અન્ય આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિના કાર્યો બજાવવા અંગે આ પ્રકરણમાં જોગવાઈ ન કરી હોય તેવા કોઈ આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિના કાર્યો બજાવવા માટે સંસદ પોતાને યોગ્ય લાગે તે જોગવાઈ કરશે. એટલે કે બંધારણમાં આ અંગેની કોઈ જો જોગવાઈ કરવામાં ન આવી હોય તો આકસ્મિક પ્રસંગે રાષ્ટ્રપતિ પોતાની કામગીરી કરી શકે તેમ ન હોય તો સંસદ તે અંગેની જોગવાઈ કરી શકશે કે તે વખતે રાષ્ટ્રપતિની જે કામગીરી છે એ કોણ કરશે, એ અંગેનો નિર્ણય કોણ કરશે? સંસદ કરશે. એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવે છે. વધુમાં બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, દરરોજ 2-3 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી જે ટેલિગ્રામ ચેનલ છે એ ચેનલમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયા હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.